આજે આપણે મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોવાના છે. 50 જેટલા એમસીક્યુ જોઈશું, એકથી લઈને 13 ચેપ્ટર સુધીના બધા. મેક્સિમમ બધા જ ટોપિક કવર કરી લીધા છે આપણે. કે ચેપ્ટર નંબર 1 છે એમાં ત્રણ એમસીક્યુ આવશે. ઓકે, એમાંથી એક પહેલા નંબરનો આપણે લીધો છે રિલેશનવાળો. ઓકે, કોઈ એક રિલેશન આપેલું હશે અને આપણે ચેક કરવાનું છે રિલેશન કેવું હશે. તો અહીંયા તમે R is equal to x y such that three x minus y is equal to zero આપેલું છે. ઓકે, અને આ સેટ આપેલો છે. તો આ રિલેશન છે એ કેવું રિલેશન છે ચેક કરીએ. તો three x minus y is equal to zero, તો y is equal to three x. Okay, x આપણે એમાંથી લઈશું તો હું જ્યારે વન લઈશ ત્યારે વાય મળશે થ્રી. ઓકે, એટલે વન થ્રી આવશે, પછી ટુ પર સિક્સ, થ્રી પર નાઇન, ફોર પ્લસ 12. જ્યારે ફાઇવ લઈશું તો ફાઇવ પર 15 મળશે અને 15 એની અંદર નથી, એટલે આપણે રિલેશન આરની અંદર આટલા એલિમેન્ટ્સ હશે. ઓકે, હવે ચેક કરીએ. પેલું સિમેટ્રિક. ઓકે, તો વન થ્રી છે તો થ્રી વન હોવો જોઈએ, થ્રી વન નથી એટલે પહેલો ઓપ્શન નહીં હોય. Second reflective, 1 1 2 2 3 3 નથી દેખાતું એટલે રિફ્લેક્ટિવ પણ નથી. Not transitive જોઈએ. અહીંયા વન થ્રી છે અને થ્રી નાઇન છે. ઓકે, તો વન નાઇન હોવું જોઈએ. જો વન નાઇન હોય તો શું કહીશું આપણે? ટ્રાન્ઝિટિવ છે. પણ વન નાઇન અહીંયા રિલેશનની અંદર નથી, એટલે આપણા રાઈટ આન્સર થશે not transitive. Okay, બીજો ક્વેશ્ચન તમારો એક 1 1 onto check કરવાનો હશે. એમાં આપણે સેમ્પલ તરીકે f of x is equal to x power four લીધેલું છે અને આરથી આર ફંક્શન આપણું આપેલું છે. ઓકે, આર ટુ આર હશે અને f of x is equal to x power four છે. ઓકે, તો આપણે વન વન છે કે નહીં પહેલાં એ ચેક કરીએ. હું જ્યારે વન લઈશ ત્યારે વનની ફોર પાવર વન આન્સર આવશે, માઇનસ વન લઈશ ત્યારે પણ માઇનસ વનની ફોર પાવર વન આન્સર આવશે. એટલે અહીંયા બે અલગ અલગ પોઈન્ટ આગળ સેમ આન્સર મળે છે, એટલે વન વન છે નહીં. ઓકે, તો ઓપ્શન નંબર એ અને ઓપ્શન નંબર સી નીકળી જશે. ઓકે, હવે ઓન ટુ ચેક કરીએ. ઓન ટુ માટે શું હોય છે? આપણને જે રેન્જ મળે છે અને જે કોડોમેન હોય છે બંને સેમ હોવી જોઈએ. હવે અહીંયા જ્યારે આપણને રેન્જ મળે છે ત્યારે એક્સ પાવર ફોર છે. ઓકે, એટલે ઇવન પાવર હોવાને કારણે આપણને ઓલવેઝ પોઝિટિવ નંબર્સ મળશે, રેન્જમાં બધા પોઝિટિવ નંબર હશે. ઓકે, જ્યારે અહીંયા જે કોડોમેન છે એ આર છે, રિયલ નંબર, એટલે એમાં નેગેટિવ નંબર બી હશે અને પોઝિટિવ નંબર બી હશે. ઓકે, એટલે ઓન ટુ ફંક્શન થાય નહીં. ઓન ટુ ફંક્શન માટે આ બંને સેમ હોવા જોઈએ. એટલે અહીંયા પોઝિટિવ છે ને આમાં નેગેટિવ નંબર પણ આવશે, એટલે ઓન ટુ પણ નથી. તો ઓપ્શનની અંદર તમે લાસ્ટ ઓપ્શન જોઈ શકો છો, neither 1 1 nor onto. Okay, જો અહીંયા નેચરલ નંબર હોત, ઓકે, તો અહીંયા આપણને વન વન મળી શકત. ઓકે, અહીંયા આર છે, અહીંયા જોવાનું તમારે ખાસ. ત્યાર પછી આપણે બીજો એક ક્વેશ્ચન લઈએ.
એન ઓફ એ 5 આપેલું છે, એન ઓફ બી 6 આપેલું છે. ઓકે, ઓન ટુ ફંક્શન પૂછ્યા છે, number of onto function A to B. તો અહીંયા તમે જોઈ શકો છો, બીની જે વેલ્યુ છે એલિમેન્ટ્સ એ એ કરતાં ગ્રેટર છે. જ્યારે બી એ કરતાં ગ્રેટર હશે ત્યારે number of onto function 0 હશે, યાદ રાખવું તમારે. ઓકે, એવી રીતે વન વન ફંક્શન પૂછે, હા, તો એન ફેક્ટોરિયલ આવે. કોઈ એક સેટ એ હોય અને એની અંદર 1, 2, 3, 4 up to 5 element હોય તો એના વન વન ફંક્શન કેટલા બનશે? તો 5 ફેક્ટોરિયલ. ઓકે, એ પણ યાદ રાખવું. ત્યારબાદ સેકન્ડ ચેપ્ટરમાં 4થી 5 એમસીક્યુ આવવાના છે. એમાં બી અલગ અલગ ટાઈપના આપણે ક્વેશ્ચન લીધેલા છે. ફર્સ્ટ ટાઈપ હશે આ રીતે, cos inverse cos 7 pi by 6. તો સાઇન, ટેન કોઈ બી આપી હશે તો આપણે ડાયરેક્ટ અહીંયા કોસ કોસ ઇનવર્સ કટ નથી કરી શકતા, because કોસની જે રેન્જ છે, ઓકે, 0થી પાઈ, તો એની અંદર 7 પાઈ બાય 6 નથી, એની બહાર છે. એટલા માટે આપણે એને શું કરવું પડશે? ટુ પાઈ માઇનસ કરવું પડશે. ઓકે, તો 2 pi minus 7 pi by 6 કરશો તમારે તો 6 2 za 12, 12 minus 7, 5 pi by 6. ત્યાર પછી તમે એને કટ કરી શકો છો. તો આપણો આન્સર શું આવશે? 7 pi by 6. Okay, આવા ઘણા ક્વેશ્ચન આવી શકે છે. જો એની રેન્જમાં ન આવતું હોય તો આપણે કટ કરી શકીએ નહીં. એની રેન્જમાં આવશે ત્યારે જ આપણે કોસ અને કોસ ઇનવર્સ, સાઇન અને સાઇન ઇનવર્સ કટ કરી શકીએ. એટલે અહીંયા આપણો આન્સર આવશે 5 પાઈ બાય 6. ત્યાર પછી આ બધી પ્રિન્સિપલ વેલ્યુઝ જે છે એ તમારે યાદ રાખવાની છે. કોટ ઇનવર્સની અહીંયા પૂછ્યું છે. કોટ ઇનવર્સ હશે 0 to pi, open bracket. Okay, એક્ઝામની અંદર આ રીતે પણ આપેલું હોઈ શકે, y in between open strictly, okay, not equal 0 to pi, cot પૂછ્યું હોય ત્યારે. ઓકે, આ રીતે અલગ અલગ અહીંયા તમે ટેનની જોઈ શકો છો, કોસેકની જોઈ શકો છો. ઓકે, આ તમને ટેક્સ્ટ બુકમાં જ્યારે આ ચેપ્ટર ફિનિશ થાય છે તો સમરીની અંદર બધા જ આપેલા છે, તો એકવાર ખાસ જોઈ લેવું. ઓકે, આમાંથી એક એમસીક્યુ આવી શકે છે તમારો. ત્યાર પછીના બીજા ટાઈપમાં ક્વેશ્ચનમાં જોઈએ તો જે ટ્રિગો ટેબલ છે એના ઉપરથી એક ક્વેશ્ચન આવી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, sine inverse root 3 by 2 છે. ઓકે, તો root 3 by 2 value ક્યારે થાય? હા, 60 ઉપર, 60 એટલે કે પાઈ બાય 3 ઉપર. ઓકે, પછી કોસ પાઈ બાય 3ની વેલ્યુ, કોસ 60ની વેલ્યુ કેટલી થશે? One half. Okay, તો સાઇનની વેલ્યુ વન હાફ ક્યારે થશે? 30 કે આગળ, એટલે કે પાઈ બાય 6ની આગળ. તો આપણો આન્સર આવશે પાઈ બાય 6. ઓકે, ત્યાર પછીનો એક આવો ટાઈપનો ક્વેશ્ચન આવી શકે છે. જ્યારે ટ્રિગો ટેબલમાં કોઈ વેલ્યુ ના આવતી હોય ત્યારે આપણે આને એક્સ અથવા તો થીટા લઈ લઈશું. ઓકે, આપણી પાસે છે cos inverse root 5 by 3. Okay, તો આને આપણે એક્સ લઈ લઈશું, તો cos x is equal to શું થઈ જશે? Root 5 by 3. Okay, અને આપણને શું આપેલું છે? Tan square. Okay, tan square 1 by 2 અને આ થઈ જશે આપણો એક્સ. તો ટેન સ્ક્વેર એક્સ બાય 2ની formula 1 minus cos x અને 1 plus cos x. Okay, હવે કોસ એક્સની જગ્યાએ આપણે શું મૂકી દઈશું?
Root 5 by 3, અહીંયા પણ રૂટ ફાઇવ બાય થ્રી. હવે તમે આને રેશનલાઇઝ કરશો, ઓકે, તમારો ઓપ્શન નંબર એ છે એ રાઈટ આવશે. જ્યારે પણ ટ્રીગો વેલ્યુ નહીં આવે ત્યારે આપણે એક્સ એઝ્યુમ કરી લેવાનું, યાદ રાખવાનું તમારે. ત્યાર પછી આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જે ત્રણ મેઇન ફોર્મ્યુલા ટેન્થ સ્ટાન્ડર્ડમાં ભણ્યા હતા, okay? One plus tan square is equal to sec square. અહીંયા એપ્લાય કરીશું આપણે one plus tan square, okay? પછી અહીંયા ટેન ઇનવર્સ થ્રી પ્લસ અહીંયા one plus cot square, okay, cot inverse three. હવે અહીંયા કોટ કોટ ઇનવર્સ ને ટેન ટેન ઇનવર્સ કટ થશે, એટલે અહીંયા વન અને આ સ્ક્વેર છે એટલે થ્રીનો સ્ક્વેર નાઇન, એટલે વન પ્લસ નાઇન. અહીંયા પણ વન પ્લસ અહીંયા સ્ક્વેર છે એટલે થ્રીનો square nine, nine plus one 10, nine plus one 10, 10 plus 10 20 આપણો કરેક્ટ આન્સર થશે. ઓકે, આ રીતે આપણે અલગ અલગ ટોપિક કવર કરેલા છે અને રિલેટેડ ક્વેશ્ચન તમારે જોઈ લેવા. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર થ્રીના ક્વેશ્ચન જોઈશું.